મારું નામ હેતાલી શાહ છે. હું ખેડા ડિસ્ટ્રિક્ટમાં આજ તક માટે ન્યૂઝ કોરસ્પોન્ડન્ટ તરીકે કાર્યરત છું. આજે રાજ્ય સરકાર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના ત્રણેયના સંયુક્ત ઉપક્રમે ફીટ ઇન્ડિયા ફીટ મીડિયા અંતર્ગત આજે હેલ્થ સ્ક્રીનિંગનું આયોજન મીડિયાકર્મીઓ માટે કરવામાં આવ્યું છે. મીડિયાકર્મી જે ચોથો સ્તંભ છે અને એમની ફિટનેસ માટે રાજ્ય સરકારે જ્યારે એક સારું કદમ ઉઠાવ્યું છે, ત્યારે આ વર્ષે બીજું વર્ષ છે અને બીજા વર્ષે પણ જે પત્રકારો છે તેમના હેલ્થનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ જે રિપોર્ટ્સ જે છે મીડિયાકર્મીને ફિટ રાખે તેવા રિપોર્ટ્સ જે છે આજે કરવામાં આવ્યા છે. સાથે જ જે મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરની જે સમસ્યા જે વધી રહી છે અને એના માટે સરકાર જાગૃત થઈ છે અને તેને લઈને જે મેમોગ્રાફીના રિપોર્ટ્સ છે તે પણ કરવામાં આવે છે. સાથે જ ઇસીજી અને એક્સરે રિપોર્ટ્સ પણ આમાં સામેલ કરવામાં આવે છે. તેને લઈને સરકાર દ્વારા જે એક પગલું ઉઠાવવામાં આવ્યું છે કે પત્રકારોની સાથે સાથે જે મહિલા પત્રકારો છે તેમના પણ ફિટનેસનું ધ્યાન રાખીને જે હેલ્થ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે તે ખૂબ જ આવકારદાયક છે.